અને કેતન ઢોલી જેવું ગવાય. હે એ સેમોજના સે માડે સાપરો પોતવો છે. આઈ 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 મારી ગાયોનો ગોવાળ સેમોજ આઈ. હે મારી સેમોજના સાપરે રમવું છે. હે મના હે મના હે મના આઈ નોણપણનિયા સેમાડે સાપરો બોદવો
હું માતા ખૂબ ખમા કહું છું.
મળી
લો ભાઈ, હો સભાને ખમા. આ મોણવા મજા, ખૂબ ખમાન મજા. આ મોણવો ભાઈ તમારી માતાએ હાથો હાથ લઈ લીધો. ખૂબ ખમાન મજા. હો ભુવાને ખમા, જાગરીઓને ખમા, કુંવાસીઓને ખમા, ખૂબ ખમા.
મળી
હો નહીં જે.
ભાઈ ભાઈ. હે વાડીના ભમરા, હે વાડીના ભમરા, હે ભમરા રે વાડી ભેડીસ નહીં રે. એ ભેડીસ નહીં રે ફૂલને એ બેડીસ નહીં આ ફૂલને તોડીશ નહીં રે વાડીના ભમરા. માયા વજે જાવજે એ મારા સત્ર સિંહના રાજગાદી તકયો યાલનારી મારી દરિયામાં વાહો કરનારી મારી જગડું શાનું વણ તારનારી મારી સિગોતર આવજે રો. મારી સુરણા ગવડાયો મારી સુરણાડી ભાગો રે વાહો કરનારે મારી ગાય કુવાહીની વારે ઓટો મારનારે મારી સિગોતર વરહજે રે મા. હરી આઈ આઈ મારી સિગોતર આઈ. હા મારી સોરણાની ભાગો રે વાહો કરનારી.
હે હે મારે મમતાનો દરિયો મારી માવલડી, હે મારી મમતાનો દરિયો મારી માવડી, હે મારે માને જોઈને દન મારો જાતો, માને જોઈને જાતી રાત લડી રે મારે મમતાનો દરિયો મારી માવડી. સિગોતર.
તો ખૂબ જ્યાં કહું છું શિરો વેણ લો વેણ બની ગયું. લો ભૂપેન્દ્ર, હું શિકોતર માતા છું. જો પેઢીની માતા છે ને પેઢીએ બેઠી છે તો બેઠાનું પણ જવા દે, તમારું શિકોતર માતાનું વેણ છે. લો ગવૈયો ખમાકું છું, સભાવાળો જય કું છું ભાઈ, હું અમીર કપૂરની માતા એ ભાઈ. ભૂપેન્દ્ર વેણ બની ગયું એટલે દસ ઉપર જતો નહીં. હા, બરોબર આઠ ગણી આવ્યો હોય આ હું નવઘરની માતા કીશું લે ભાઈ. લો ઘોડા અડધી રાતે યાદ કરું છું, દોઢ કાઢીને કૂતરાને પેટાઈને વરજી ના પડું તો તો હું શિકોતર માતા નહીં લે ભાઈ. શ્રીરામ ભાઈ ભૂપેન્દ્ર વધાવો એક જ બની જાય. શ્રીરામ લો જયો લોદા શ્રીરામ થઈ ગયું ને ભાઈ. લો મારે તો કોઈ લેવા જવાનું નહીં, મને તો વૈરાગ ઉપડે છે ને વૈરાગમાં બોલું છું. મને વેણ વધારની ખબર પડતી નહીં, પણ આ તો તમને મનન કરવા વધારવાનું છું. ભૂપેન્દ્ર પોચ ઉપર જતો નહીં, બરોબર ત્રણ બની ગયા હોય તો ત્રણ બન્યા છે તો તો જમણું બાવડું ચાલી નવ બિરુદુ શિકોતર માતાને દુનિયાનું જોડ પર કાઢીને મૂકું, મારું શિકોતર માતાનું વેણ થાય ભાઈ. એ રામ ભાઈ, હું શું તને કે કોઈની તાકાત નહીં. એટલે દુનિયાનું જોયો છે, દુનિયાની માતા છે.
નેવા મૂચીને મેં અંદર આવવા દો તો તો બર્યું મારું શિકોતર માતાને ધૂણું નકોમ છું. આવું રબારીની માતા જ બોલું છું લ્યા. બસ ભૂપેન્દ્ર એવું બોલતી હશે, હું ગોડી માતા છું, વેરાગણ માતા આઈ ભાઈ. ગોડા ત્રણસો ના સાઈડ દુશ્મન હોય પણ હવે હુંરી ના પડું તો હું શિકોતર માતા નહીં લે ભાઈ. ભાઈ વધાવ બને વેન ના બનાવીશ. હા વધાવ બને ને હવાય હુંરી પડેશ, વિશ્વ રાખજે. દુનિયામાં છે, દુનિયામાં તારો કેસ ચાલતો છે, પણ પહોંચી ના આવડતું મારું શિકોતર માતાનું વેણ છે ભાઈ. જગતમાં જ બોલીએ છીએ, જીતાડીને ઘેર ના લાવું તું અમીરની માતા નહીં ભાઈ. હમ પણ વેણ હાચું જો, મારું પળ સમય રખજો ભાઈ.
હું માં સવારે નોકરી જાઉં તોય પગે લાગી જાઉં છું, રાતે આવું તોય પગે લાગી જાઉં. બરોબર માતા?
તો ભાઈ જગતમાં જ બોલી છે, સુરતમાં જગાડવા આવી કે નથી આવી? હા રાતે ત્રણ વાગે આવી હતી, ખબર છે ને? ગવૈયા ગાયાનું ગવારું ધ્વાદ જ મારું ગોડીનું વેણ સાચ ભાઈ શિરોમ. પણ તારા ત્રણ દિવસ જઈએ છીએ તો તો લેખના લખ્યો જ મારું શિકોતર માતાનું વેણ છે ભાઈ શિરોમ. તો પહેલા જ આ ફૂલ હોનાનો, આ મોડવો હોનાનો, આવું શિકોતર માતા કું. એટલે અવરાથી હાલ્યો છે ને હવરાથી માતા લે જમા કર્યો, કાશીગર ખેતરમાં જમા થઈ ગયો. હું શિકોતર માતા કહું છું ભાઈ શ્રીરામ. એ ભગવાન ભાઈ આવું જગતમાં બોલ્યું હોય, મારા ચોંદરીના રોમ આવું કહેતા હોય, ભૂપેન્દ્ર આઠ ઉપર જઈશ નહીં અને બરોબર છ કણ બની ગયા છીએ તો તો જમા ના કરાવડાવ મારું નામ માતા નહીં તલ્યા. પણ ભાઈ ભાવનું દેરું છે, ભાવની માતા છે. તમારો ભાવ હશે તો ભાવ ભાવ ના પોકીએ તો મેં દેવ નહીં લ્યા ભાઈ.
હા, હવે હું એક સાહસ કરવાનું વિચારું છું, બરોબર?
ભાઈ
એક વાર તો ચેટ જઈને પાછો આવ્યો
શ્રીરામ
પણ કશું મેળ ના આવ્યો, બરોબર?
ભાઈ આપણે એક મહિનો જપી જા, એક મહિનો જપી જા ને પછી તને રજા આલું, તે તને કણ જો પાછો પડવા દે મારું શિકોતર માતાનું વેણ છે ભાઈ. લો એ ભગવાન લો વધાવો છે. હા, છ ના છ અહીંયા. હા, ધપી જાવ હતા અને મારે કરાવું છું તે તને જે તને સુરતમાં આવી જગડવા એવી રીતે જગાડી ન કરાવું કોમ તો પૂરું મારું શિકોતર માતાનું વેણ છે ભાઈ. પેલા એટલે ખૂબ મજા કરું છું, ખૂબ જે કહું છું ભાઈ. આ તો મોડું ઉમંગ ને અરખણું. હા, આજુ શિકોતર માતા કહું છું ભાઈ. શ્રી રામ. પણ જગન્નાથ બોલી હશે આજ મોડો તો મતાઈ લીધો છે, પણ વરદાળ પછી એક વખત હજુ મોડો તમે નોખવાના છો. આવું તમને હું શિકોતર માતા કહું છું. પણ ચૈણ હું અમીનની માતા કહું છું ભાઈ.